નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. તમારી જોડે આ રીતે જૂના ચણિયા હોય તો તમે ફેંકતા નહીં, એના જોરદાર હું આઈડિયા બતાવીશ. કોઈ બી તમે સાડી છે કે વન પીસ છે કે કોઈ બી તમારે લોંગ ગાઉન છે કે ચણિયા છે કે એના તમે આ રીતે નોખા નોખો ઉપયોગ કરી શકો છો બેનો. મારી ચેનલમાં મેં ઘણા બધા એવા વિડીયો અપલોડ કરેલા છે. હાલમાં આપણે આજે શીખવાના છે કે જૂના ચણિયા આપણા હોય મેરેજના, તો આપણે એ ટૂંકા થઈ ગયા હોય, ખરાબ થઈ ગયેલા હોય તો આપણે ફેંકી દેતા હોય છે, બરોબર? તો ફેંકતા નહીં, હું તમને આજે જોરદાર આઈડિયા બતાવીશ. આ રીતે મારે જૂનો ચણિયો છે મારો ઘણા ટાઈમ પહેલાંનો, તો આજે હું તમને શીખવાડીશ કે કેવી રીતના તમારે શું શું એમાં તમે બનાવી શકો, બરોબર? તો આ રીતે આપણે ચણિયાને મેં ડબલ ફોલ્ડ કરી લીધો, તમે જોઈ શકો છો આ રીતે, આ રીતે. એટલે આ ચાર પાર્ટ થઈ ગયા, બરોબર? ગળીવાળો ભાગ છે અને આ ગળીવાળો, એટલે ચાર પાર્ટ થઈ ગયા. આ રીતે આપણે રાખવાનું છે, બરોબર? ફોલ્ડ કરી લીધું મેં વ્યવસ્થિત. હવે આપણે આ રીતે મેં ચાર પાર્ટમાં ફોલ્ડ કરી લીધું છે. આ રીતે તમારે કાપડ ફોલ્ડ કરી લેવાનું છે. હવે આપણે બેબી માટે આપણે નાનું ટોપ બનાવતા શીખવાનું છે. તો એ કુર્તી આપણે ઘણા બહેનોની રિક્વેસ્ટ પણ આવતી કે મેડમ તમે એ રીતના નાની બેબી માટે કુર્તી બનાવતા શીખવાડો, તો આજે તમને સુંદર મજાની હું બનાવતા શીખવાડીશ. આ રીતે આપણે નીચેનો પાર્ટ છે ત્યાંથી એટલે સુધી આપણે પહેલાં લંબાઈ લઈ લઈએ. જે તમારે લંબાઈ હોય એમાં તમારે બે ઇંચ એડ કરવાની, બરોબર? મારે વીસ રાખવાની છે એટલે એકવીસ ને બાવીસ લઉં, બરોબર? આ રીતે આમાં મોટી બહેનોની તમે પણ કુર્તી બનાવી શકો, કુશન કવર બનાવી શકો, જે નીચેનો આપણે હોય કુશન કવરનું કવર એ પણ તમે કરી શકો, પછી ગાદી બનાવી શકો. આમાં ઘણા બધા તમે આઈડિયા કરી શકો. તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો અલગ અલગ એવી રીતના હું વિડીયા લઈને આવીશ. તો બાવીસ ઇંચ એક માર્કિંગ કરી લઈએ આ રીતે. હવે ત્યાંથી આપણે શોલ્ડર, તો નાની બેબી છે એટલે આપણે સાડા ચારનું શોલ્ડર આવશે, બરોબર? સુંદર મજાની તમે પ્લેન આ રીતે કુર્તી બનાવી શકો નાની બેબી માટે. મોટી બહેનોનું પણ બની શકે. થોડો પતલા બહેનો હોય ને સાતી પહોળાઈ આવી જતી હોય તો તમે આ રીતે આપણે જે નીચેના ઘેર જેવું આપણે જે આપણે વન પીસ આવે તે રીતે પણ તમે બનાવી શકો ડિઝાઇનર કુર્તી. હવે આપણે મૂંઢાકાર લઈ લઈએ તો સાડા ચાર, અહીંથી આપણે સાતી પહોળાઈ.
છ થી સાત વર્ષની બેબીને થઈ જાય આ એવડું ટોપ બનાવીશું આપણે. તો સાતી પહોળાઈ આપણે અઠ્યાવીસ છે, તો તેનું આપણે ચોથો ભાગ તો સાત. તમને ન લેતા આવડતું તો હું બતાવું તે રીતે જ બતાવીશ, બરોબર? અઠ્યાવીસ સુધી લઈ જવાનું આ રીતે મેઝર ટેપને અઠ્યાવીસ, પછી તમારે એનું આ રીતે અડધું કરી તો તમે જોઈ શકો છો સાત. આ રીતે ડબલ ફોલ્ડ કરી લઈએ એટલે. હવે આપણે કમરનું માપ લઈ લઈએ. કમરની લંબાઈ તો દસ, કટની આપણે બાર, બારથી તેર લઈ શકો, બરોબર? હવે અહીંથી આપણે કમરનો ચોથો ભાગ લેવાનો, તો છવ્વીસની કમર છે તો સાડા છ, સાડા છ ને કટની પહોળાઈ બત્રીસ, તો તેનો ચોથો ભાગ તો આઠ. છાતીનો ચોથો ભાગ, કમરનો ચોથો ભાગ ને કટનો, તમારે જે લંબાઈ પહોળાઈ આવતી હોય તે પ્રમાણે કરવાનું, બરોબર? આ રીતે આ આપણે માપનું થયું. હવે આપણે સિલાઈ માટેનું એડ કરી દઈએ તો દોઢ દોઢ ઇંચ, બરોબર? આ રીતે બધી જગ્યાએ આ ફિટિંગ માટેનું માર્કિંગ, આ આપણે સિલાઈ માટેનું માર્કિંગ દોઢ ઇંચ. હવે જેટલી તમારે અહીંયા પહોળાઈ છે એટલી તમારે નીચે લેવાની, તો સાડા નવ, તો સાડા નવ, બરોબર? આ રીતે આ માર્કિંગ જોઈન્ટ કરી લઈએ આપણે. આ આપણે સિલાઈ માટેનું છે, આ આપણું ફિટિંગ માટેનું માર્કિંગ છે. હવે આપણે દોઢ ઇંચ એક માર્કિંગ કરી ને મૂંઢાકારનો શેપ આપી દઈએ. આ રીતે બંને શેપ આપી દીધા. હવે ગળાની પહોળાઈ તો પોણા બે, ગળાની લંબાઈ તો આગળનું ગળું આપણે ચાર ઇંચનું, પાછળનું ગળું આપણે ત્રણ ઇંચનું. નાની બેબી છે એટલે તમારે નાનું નાનું આવશે બધું. તો બંને શેપ આપણે આપી દઈએ. ગોળ ગળું બનાવવાનું છે એટલે ગોળ આપી દઈએ આ રીતે. આ પણ ગોળ આપી દઈએ. આ રીતે આપણું બધું માર્કિંગ થઈ ગયું, બરોબર? હવે હું તમને કટિંગ કરીને બતાવું તે પ્રમાણે આપણે કટિંગ કરી લઈએ. આ રીતે આ રીતે તમે જૂના ચણિયામાંથી બ્લાઉઝ પણ બનાવી શકો. મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો એ પણ હું વિડીયો લઈને આવીશ. આપણે નવો ઘણી વખત એવું બનતું હોય છે બેનો કે જે નવા ચણિયા હોય પણ ટૂંકો આપણે લાગતો હોય, બરોબર, તો આપણે નથી પહેરવામાં યુઝ કરતા, એટલા માટે આપણે એમને નવે નવા ચણિયા ઘણા પડ્યા હોય તો તેમાંથી બ્લાઉઝ પણ તમે કરી શકો સુંદર મજાનું. આ રીતે માર્કિંગ કરી લઈએ. બહેનોની કોમેન્ટ પણ આવતી કે મેડમ તમે નાની બેબીનું કુર્તી બનાવતા શીખવાડો, તો આ તમે બહેનો જોઈને શીખી શકો છો. જે નવા કાપડમાં પણ કટિંગ આ રીતે જ થશે, બરોબર, એટલે તમે એ પણ કરી શકો. આ આગળનો પાર્ટ છે એટલે આપણે એક ભાગને લઈ લીધો છે, પાછળના ભાગે આપણે ગળું લઈ લેશું. આ આપણે મૂંઢાકારને બંનેનું કટિંગ કરી લઈએ એટલે આપણો આગળનો ભાગ કમ્પ્લીટ થઈ જાય, બરોબર. આ રીતે આપણો આગળનો ભાગ કમ્પ્લીટ થઈ જાય, કટિંગ કરી લઈએ એટલે આ મૂંઢાકાર છે ને આપણે આગળનું ગળું, પાછળનું ગળું આપણું નાનું આવશે, બરોબર. આ રીતે તો જોઈ શકો છો આ રીતે કમ્પ્લીટ થશે આગળનો પાર્ટ. પાછળના પાર્ટમાં આપણે ગળાનું શેપ આપી દઈએ, ગળું બનાવી દઈએ. ફક્ત આપણે ગળાનો શેપ આપવાનો છે. આ રીતે આપણે ત્રણ ઇંચે, તો ત્રણ ઇંચે માર્કિંગ કરી લઈએ. આ રીતે કટિંગ કરી લઈએ. આપણે સીવલેસ બાયનું કરવાનું છે એટલે તે પણ તમારે શીખાઈ જાય. નેક્સ્ટ વિડીયોમાં હું તમને આને બતાવીશ કે કેવી રીતના તમારે સીવલેસ બાય બનાવવાની છે, બરોબર. આપણો પાછળનો પાર્ટ છે ને આ આપણો આગળનો પાર્ટ છે, બરોબર. આ આપણો આગળનો પાર્ટ છે. આ રીતે મેં સરળ રીતે તમને સમજાવેલું કે કેવી રીતના તમારે નાની બેબીનું આપણે ચણિયા જૂના હોય તેમાંથી કેવી રીતના કુર્તી બનાવવી, એ તમને જોરદાર આઈડિયા લાગે. આઈડિયા તમને કેવા લાગે કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો. ને આ રીતે ભાઈ બહેન મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો નીચે મેં વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને બધી માહિતી મેળવી શકો છો. તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.